અમદાવાદ ખાતે શિવ ભગવાનનું ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન રાયપુર ના નેજા હેઠળ યોજાશે સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે આ બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેનગર ખાતે આયોજિત કરાઈ રહ્યો છે કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન રાયપુરના ડિરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા આજે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર બપોરે ત્રણ વાગ્યાથી વિવિધ રાજ્યોની ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે જેમાં ખાસ આકર્ષણ આઠ રત્નોની અનોખી ઝાંખી રહેશે આ અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે બીજા દિવસે ચૌદ સપ્ટેમ્બરે રવિવારે સાંજે પાંચ થી આઠ વાગ્યા સુધી શિવ ભોલેનાથ દિવ્ય સત્સંગ યોજાશે આ પ્રસંગે ઓમ મંત્રનો જાપ કરાશે પછી ઓપરેશન સિંધુની સફળતા માટે ભારત સરકાર અને

એનો વર્લ્ડ રેકોર્ડ ઓમ મલ્લી મળેલો છે ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડ છે એ રાયપુરમાં બે હજાર ત્રેવીસમાં અમે આ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો અને એ જ વંદે માતરમ સંપૂર્ણ વંદે નું ગાયન ઓમનું ઉચ્ચારણ અને શિવ ભોલેનાથનું સત્સંગ ત્રણેયનો કાર્યક્રમ અમે અમદાવાદમાં પણ યોજી રહ્યા છીએ જે કાલે ભવ્ય રેલી છે જેમાં બાર ઝાંખીઓ છે બહુ મોટી મોટી અને એક કિલોમીટર તિરંગો ઝંડો અમે બધા હાથમાં પકડીને

આકર્ષણ કેન્દ્ર છે એક કિલોમીટર તિરંગો અને કિલોમીટર તિરંગો સાથે લઈને લગભગ સાતસો થી આઠસો ભાઈ બહેનો રેલીમાં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે બાકી થોડા ભારત થી આખા ભારત થી સાતસો થી આઠસો ઓમ મંડળી ના સદસ્યો અહિયાં પધારેલા છે ये कार से ये रैली जो रैली हो रही है ये पहली बार ऐसी रैली है जिसमें सभी सभी राज्यों राज्यों से लोग आ रहे हैं और सभी राज्यों की झांकी आ रही है और उसके साथ साथ हमारे जो देवी देवता हैं, जिसको हम पूछते हैं वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा तो ये जो रैली है ये कोई साधारण रैली नहीं है जो भी व्यक्ति इस रैली में शामिल होगा वो देशभक्ति का अनुभव करेगा और एक किलो, एक किलोमीटर कम से कम एक किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग रहेगा चौदह तारीख को जिसमें ओम का उच्चारण कराया जाएगा ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस टेंशन नेगेटिविटी बढ़ रही है तो निःशुल्क ये ओम की साधना हमारी सेवा पूरे भारत में चल रही है और ये निःशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है जिसका कोई चार्जेस एक रुपया भी चार्जेस से नहीं लिया जा रहा है ये सेवा भाव से ओम मंडली शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है ओम के द्वारा करा के द्वारा मेडिटेशन लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है ताकि वो अपने जीवन में सुख शांति और सफलता उनको प्राप्त हो दूसरा जो ये सत्संग है ताकि हर व्यक्ति सत्य का संग करे प्रभु का संग करे परमात्मा का संग करे ताकि संग का रंग है अच्छा लगे और उनका जीवन परिवार सुख शांति से भरपूर हो मैं सभी से दिल से सभी को आमंत्रित करता हूँ आप जरूर जरूर इस प्रोग्राम में शामिल हो बहुत अच्छा लगेगा आपको धन्यवाद जेडीसी न्यूज साथी संजीव राजपूत अहमदाबाद